ક્યાં આપણે જઈ?
હમ જા રહે હૈ લુણસાપુર.
કેમ છો બધા? મજા મજા આવે છે. પેલા તને જય માતાજી, જય માં મોગલ. કેમ કે આજનો તો અમે કપામાં આવેલા હતા, તો એમ જો વરસાદને બહુ
આવી ગયો છે. આજ ઊભા છે મોડા, તો આપણે મોઢું ધોઈ નાખીએ. બ્રશ કરી નાખ્યો છે, મોઢું ધોઈ નાખીએ હવે આપણે. પછી ચા પાણી પી લઈએ. પછી તો વરસાદ રહે તો કપા વીણવા જઈશું.
કેમ કે આજમાં વીણવા જવાનું હતું, પણ વરસાદ આ સાંજનો વરસાદ બહાટી બોલાવે એટલે જોઈ શકો છો વાંધો. આ તમે જોવો તો પાણીને ખાબુચિયા ભરાઈ ગયા છે. વરસાદ રહે તો વીણવા જવાનું છે, નકર કાંઈ આજમાં જવાનું નથી, નકર આજમાં રજા. એમ સુધી વિડીયો જોતા રહેજો.
Disconnected.
हाय यूट्यूब फैमिली, हम जा रहे हैं લુણસાપુર દાદા પગે લાગવા.
બસ જાય ને.
ये તળાવ है.
હે કેમ તો બધા મજા મજા આવે. પેલા તો તને જય માતાજી, જય માં મોગલ. કેમ કે આજમાં અહીંયા રજા હતી, પણ અમે જઈએ છીએ અહીંયા દાદાને ડેરી છે એક લુણસાપુર દાદા કે ના જાય છે, એટલે અંદર હાલીને તમે જોઈ શકો છો પગે લાગવા. ના તો અહીંયા હાઈવે રસ્તે અત્યારે હાલ્યા જાય છે. વાહ દેવાભાઈ, બે શબ્દ કે.
મછલીને મમરા નાખવા.
ક્યાં આપણે જઈએ?
હમ જા રહે હૈ લુણસાપુર.
ફાઇનલી કાંઈ અહીં કેમ કે દુકાનો ને છે, પણ અહીં કોઈ ખોલે નહીં. 11 વાગ્યા પછી બંધ હોય, એટલે અમે શરીફને એવું લેવાનું હતું, પણ કાંઈ છે નહીં અત્યારમાં. એટલે જો હાલ્યા જઈએ હવે.
એમને હાલ્યા જઈએ હવે, છે નહીં.
હવે દાદાને ડેરી ના તો દુકાન હોય ને શરીફર ને એવું હોય તો વધે જ છે, નકર પછી પાછા જાવું બીજે દી. આજમાં તો એમ જાય છે. જો હાલો.
એક જ થેલી છે, એ લીધી.
હું એક થેલી? છ થેલી છે.
હા, લીધા.
બધે ભેગું છે.
હે? આવડે તો મમરા કુપરા કરી નાખ્યા હું પંકજ હે?
બધું ખાઈ ગયા.
માથે દેખાય.
મમરાની થેલી ક્યાં ગઈ? એક મમરાની થેલી હતી. હાલો.
તેથી કાંઈ મોટા તો કાચ બને, માપ ના હતા.
મોટા જ કહેવાય એડા કઈ નાના. ફાઇનલી તમે જો, અમે હવે ભાગ્યા છીએ પગે લાગીને હવે ઘર તરફ વાળીએ વાળીએ એટલે ગામમાં એમ રહીને ભાગ્યા હવે તો જોઈ શકો.
આ બસ કે
મેં 11 કે છૂટે હવે.
મવેલો આવે હું અત્યારે.
મવેલા થોડો વેક્ટરથી આવે.
હો. આવે.
હા, ને અત્યારે જાય હવે એ કામે જાય. 11 વાગે છૂટે ને અત્યારે જાઓ ને નેક વાગે.
કોને કહ્યું એને?
આ બ્લોકમાં એટલું જ. Bye bye.